Pardi national highway number forty eight પર આવેલા ગીતાંજલિ કોમ્પ્લેક્સ સામે મુંબઈ તરફ જવાના ટ્રેક પરથી શનિવારના રોજ સવારે છ વાગ્યાની આસપાસ પસાર થતો tempo number G J sixteen Z eight seven six સેવનના આગળ ચાલતા કોઈક વાહને અચાનક બ્રેક મારતા ટેમ્પો ચાલકે પણ બ્રેક મારી હતી, જેને પગલે ટેમ્પો પાછળ આવતા trailer number M H zero four F J five one six two અને truck number G J zero three B Z nine two five ફોરના ચાલકે કાબુ ગુમાવતા આ ત્રણેય વાહનો એક પાછળ એક અથડાયા હતા. આ અકસ્માતમાં ત્રણેય વાહનોના કેબિનના ભાગને નુકસાન પહોંચ્યું હતું, પરંતુ સદનસીબે આ ત્રણેય વાહનોના ચાલકોનો ચમત્કારિક બચાવ થયો હતો. જો કે આ અકસ્માતને પગલે હાઈવે પર ટ્રાફિક જામ સર્જાઈ ગયો હતો, જે અંગેની જાણ પારડી પોલીસને થતાં તેઓ આવી પહોંચ્યા હતા અને સાથે જ હાઈવે પેટ્રોલિંગ ટીમ પણ આવી પહોંચી હતી અને ઘટના સ્થળે ક્રેન મંગાવી હતી. ત્રણેય વાહનોને હાઈવે પરથી સાઈડે કરાવી ટ્રાફિક જામ હળવો કર્યો હતો. આ અકસ્માતને પગલે ખાસ કરીને વહેલી સવારે વાપી નોકરીએ જતા નોકરિયાતો અટવાઈ પડ્યા હતા અને ફરજ પર મોડા પહોંચ્યા હતા.
અમારી LIVE NEWS TWENTY FOUR ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.